બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના તોરણીયા ગામે એક અકસ્માત સર્જાયો હતો. બાઇક અને ઓટોરિક્ષા વચ્ચે થયેલા અકસ્માત બાદ સમગ્ર વિસ્તારમાં હાહાકાર મચ્યો હતો. અકસ્માતની જાણ થતાં જ આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા. ઘટનાને કારણે રસ્તા પર ભારે ટ્રાફિક જામ જોવા મળ્યો હતો અને વાહનોની લાંબી લાઇન લાગી ગઈ હતી. આ અકસ્માતમાં બાઇક ચાલકને ગંભીર ઇજાઓ થતાં તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે હળદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યો છે. બાઇક પર બેસેલા બે બાળકોને પણ ગંભીર ઇજાઓ થઈ છે. મળતી માહિતી મુજબ બાળકોમાંથી એકને ગુપ્ત ભાગે અને બીજા બાળકને નાકના ભાગે ઈજા પહોંચી છે, જ્યારે બાઇક ચાલકને માથાના આગળના ભાગે ગંભીર ઈજા થવાને કારણે હાલ સારવાર હેઠળ રાખવામાં આવ્યો છે. આ દરમિયાન 108ના કર્મચારીઓ જ્યારે દર્દીઓને દવાખાને લઈ જઈ રહ્યા હતા, ત્યારે એક અજાણ્યો ઈસમ નંબર પ્લેટ વગરની કાર લઈને પહોંચ્યો હતો અને પોતે પોલીસનો માણસ હોવાનો દાવો કરીને દર્દીઓને પોતાના સાથે લઈ જવા માટે આગ્રહ કર્યો હતો, જેના કારણે 108ના કર્મચારીઓ સાથે ગંભીર તકરાર અને મગજમારી સર્જાઈ હતી. સ્થળ પર હાજર લોકોએ આ ઈસમને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તે વ્યક્તિ નશાની હાલતમાં હોવાને કારણે 108ના કર્મચારીઓ સાથે બેહિસાબ વિવાદ સર્જ્યો હતો. આ બનાવને લઈને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.